મિત્રો, શું તમારી સાથે બનેલું છે આ?
હા, હું ગામમાંથી જ્યારે આવતો હતો, ઘર બાજુ જતો હતો, તો ઘર થોડું દૂર હતું ને, તો મને થોડી તરસ લાગી હતી અને થોડું પાણી પીવું હતું અને દર્શન કરવા હતા. દર્શન કીધું કરી લઉં જતા જતા, પાણી પી લઉં, તરસ લાગી હતી એટલા માટે.
તમે એ પાણી પીવા ગયા તો એ લોકોએ તમને શું શું કીધું, શું કીધું?
ડાયરેક્ટ જાતિ વિશે શબ્દ બોલ્યા અને તમારે આમાં પાણી પીવાથી આડવાથી ભડસેટ થાય છે.
તમને એવું કીધું કે આ માટલીને એના અડસો અહીંયા આભડછેટ થાય છે.
હા, ભડસેટ થાય છે.
પછી?
અને જેવો દર્શન કરવા નીચે હું નમ્યો ને, તો ડાયરેક્ટ મારામાં પાવડો માર્યો. પાવડાનો માર મારે એટલે હું નીચે પડી ગયો. પછી પાછળ જે કને છોકરો હતો ને, થાના નામનો વ્યક્તિ, એમણે મને ડાયરેક્ટ પકડી લીધો અને પેલા ભાઈએ પાવડે પાવડે માર માર્યો.
બરાબર.
પછી એમના હાથમાં પાવડો લઈને થોના નામનો છોકરો હોય ને, એમણે ભાઈએ મને પાવડા માર્યા. ઓલો ભાઈ ડાયરેક્ટ લોખંડની પાઇપ લેવા ગયો, તો ડાયરેક્ટ અહીંયા પગ ઉપર પાઇપ મારી અને પાઇપ માર્યા પછી હું
પાઇપ લાગવાથી તમને શું થયું?
પછી હું બેહોશ થઈ ગયો, કહેવાનો મતલબ કે બેભાન થઈ ગયો, ડરી ગયો, તો મારવાની કોશિશ કરી કે આમને મારી નાખો અને ગાળ્યા બોલે બહુ, મા બેન સુધી જાતિ વિશે ખૂબ બહુ ગાળે બોલે, ખરાબ ના ખરાબ ગાળે બોલે. પછી મને શું થયું કે ક્યાં લઈ ગયા ખબર નહીં. તો ઘરે ગયો, પછી થોડુંક ઘરવાળા એક કોઈક મૂકવા આવ્યો છે, ખબર નહીં કોણ મૂકવા આવ્યું, અને પોણે થોડુંક છંટોર્યું મોઢા ઉપર. પછી ખબર પડી કે હું ઘરે આવ્યો. થોડું થોડું ભાન હતું.